હાલો મિત્રો, good morning, welcome to my new vlog. સ્વાગત છે મિત્રો તમારું અમારા એક નવા બ્લોગ મેં. તો મિત્રો, હમણાંથી આપણી ગુડ મોર્નિંગ વાડીએ જ થાય છે, કારણ કે હમણાં વરસાદ વરસતો નથી તે વાડીએ એક ધારું કામ ચાલુ જ છે, દવા ને પાણી ને ખાતર ને આ તે ને. એટલે આપણે સવારમાં વહેલા ઉઠીને વાડીએ જ આવી જાય છે, એટલે આપણી ગુડ મોર્નિંગ સવારમાં વાડીએ જ થાય. સવારમાં ઊભો થાય, નાસ્તો બાસ્તો કરીને સીધા વાડી ભેગા, કારણ કે હમણાં વરસાદ આવતો નથી એટલે ડુંગળીમાં પાણી પાયું તો પણ હાવ સુકાઈ ગયું છે પાછું. બે દિવસ ચા તો એમ લાગે કે આમ જો ડુંગળી હાવ સુકાઈ ગઈ પાણી વિનાની. કાલ નાખી છે આપણે દવા, તો આજે પાણી વેતા મૂકી દઈએ. હમણાં આ કાંઈ વરસતું નથી એટલે પાણી સલું રાખના પડતા હે. અમારી વાડીએ તો પોપિયા આવવાનું ચાલુ જ છે, નીચે પાકતા જાય તો ઉપર નવા પોપિયા આવતા જાય. મિત્રો, તો આપણને હજી આવી લાઇટ આવી નથી, આપણે વાડીએ પૂગી ગયા છીએ, નવ વાગી ગયા છે પણ લાઇટ આવી નથી હજી. હમણાંથી લાઇટ એવી કવરાવે છે ને કે મિત્રો તમે જવા જો કાંઈ વાત કરો માં. દસ વાગે વી જાય તો બાર વાગે આપે, બાર વાગે વી જાય તો બે વાગે આપે ને અઢી વાગે આપે ને. હા, કાંઈ મેળ જ નથી હસોડો. હમણાં ફોન કરીને આપણે કેટલા ઘસકાવા એવડા લોકોને, હા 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 કર્યા કરે. વધારે તો આપણે શું કહીએ કે એવડાને. હે, આપણે કંઈ બીજું કામ હોય ને એ ધાર્યું થાય નહીં કાંઈ. પાણી એક દીમાં પી જતું હોય ને તો એને બદલે બે બે દોઢ દિવસ થાય. સરખી લાઇટ આવી હોય ને તો અમારે આ ડુંગળી છે ને એક દીમાં પી જાય બધું, આ ખેતરમાં આટો વાટી જાય. આ લાઇટવાળા કવર આવે ને એમાંથી અમારે દોઢ દી થાય, અત્યારે એક દીમાં પલ્લી જાય અમારે. લાઇટવાળા ક્યારેક કવર આવે ને એવા સર હમણાં બે ત્રણ દી તેનો એવા કવર આવતા હે ને કે ધારી લાઇટ જ નથી આપતા. આગળ પાવર આવશે ને તો દસ વાગ્યા સુધી હાલવા દે, પાછો કાપી નાખીએ ઠેઠ અગિયાર વાગ્યા સુધી. અગિયાર વાગે પાવર આપશે તો બે અઢી વાગે પાછા ઝટકા મારવાનું ચાલુ કરી દે. બપોર પછી તો હરખી હાલે જ નહીં, ઝટકા ઉપર ઝટકા ઉપર ઝટકા ખાધા જ કરે. આપણે માંડ ચાલુ કરીને ઓલા હિંગે નાકે પૂગીએ ને તો વાંહે વહી જાય લાઈટ, પાછો ધક્કો ખાઈ, ધક્કા ખાવામાં જ આખો દીધો વયો જાય. લ્યો આમાં મિત્રો તમે શું કરી લ્યો, વરસાદે કવરાવે ને લાઇટવાળાએ કવરાવે. હવે એવા સમાચાર મળી રહ્યા છે કે કાપ ફેરવી નાખ્યો, બપોર પછીનો કરી નાખ્યો.
જોઈએ હમણાં ઘડીક વાટ જોઈ, ફોન કર્યા છે, કાંઈ ફોન ઉપાડતા નથી. બાજુમાં દાદા છે એ તો કહેતા હતા કે કાપ ફેરવી નાખ્યો છે, મેસેજ આવ્યો હતો ફોનમાં, પણ જોઈએ આપણે હજી ફોન કર્યો હતો પણ ફોન ઉપાડ્યો નહીં જે બી વાળાએ, હું છે હું નહીં. મિત્રો તો આપણે ઘરે વયા જઈએ. હવે એક વાગ્યાનો કાપ થઈ ગયો, એકથી નવ વાગ્યા સુધીનો. તો હવે મિત્રો આપણે વયા જઈએ ઘરે, બીજું તો શું કરીએ એ વાડી. હલો મિત્રો, તો ફાઇનલી આપણે ઘરે વયા આવ્યા છીએ વાડીએથી. અમને જો ગોર દાદા રાખડીયું બાંધી ગયા, તમને બાંધી ગયા? તમે ગોર દાદા આખડી આવ્યા હતા, રાખડીયું બાંધી ગયા. અલા પણ પડતા નહીં, બે ભટકાતા નહીં. હાલો મિત્રો, તો ફાઇનલી આપણે બપોરા કરીને આવતા રહ્યા છીએ વાડીએ. એક વાગી ગયો છે, થોડીક વાર છે એકમાં, પાવર આવી ગયો છે. તો આપણે મોટર ચાલુ કરી દઈએ મિત્રો. કાપ બદલી ગયો છે આજથી, એકથી નવનો થઈ ગયો દિવસમાં. મિત્રો તો લાઇટ આવી નથી હજી, તો આપણે ઘડીક સાંયડે વૈયા વાસી. અને મિત્રો ખાસ એક વાત સાંભળો તમે મિત્રો, હમણાં એક મૂવી આવી છે મિત્રો, સૈયારા મૂવી તો આવીને ગઈ, ને બીજી એક નવી મૂવી આવી છે ધડક ટુ. જોરદાર મૂવી છે મિત્રો, તો એકવાર જઈને બધા જોજો, કોમેન્ટ કરજો કે તમને મૂવી કેવી લાગી. આપણે તો જોઈએ, આપણે તો જબરદસ્ત મૂવી લાગી. મૂવીમાં કાંઈ ઘટે નહીં. બોલિવૂડની મૂવી આપણે જો કે એટલી બધી જોતા નથી, પણ નવી કહાની છે એકદમ જોરદાર. લવ સ્ટોરી છે ને ફાઇટ છે, ફાઇટ એટલી બધી છે નહીં, છેલ્લે એન્ડમાં બતાવે છે વીસ મિનિટમાં, પણ જોરદાર મૂવી છે. એકવાર તમે જોશો ને તો તમને એમ થાય કે મૂવી સાયલાસ કરે, પૂરી જ ન થાય. તો મિત્રો સવારમાં થતી હતી ગરમી ને અત્યારનો ઉડ્યો છે પવન ને માહોલ એવો થઈ ગયો છે, વરસાદ આવે એવો, વાદળા ને બાદળા ને ફરતા મંડાઈ ગયા છે. સારું વરસાદ આવી જાય તો ખારોથી વરસાદ થઈ જાય ને તો અમારે પાણીની બળતરા કરવી નહીં. આ તો કેવો મંડાણો છે જોરદાર, પણ આવતા નહીં છે. હાલો આપણે મોટર લાઇટ આવી જાય તો મોટર ચાલુ કરી પાણી વાળવા માંડતા છે. અભી બી નહીં આવી છે. લાઇટવાળાને તો હવે મારે શું કહેવું, ટાઈમે લાઇટ આપે નહીં.
તો મિત્રો આજ અમારા ગામમાં વાતાવરણમાં સુધારો, જોરદાર સુધારો થઈ ગયો છે. વાતાવરણમાં વાદળા થઈ ગયા છે જોરદાર. જોઈ શકો છો મિત્રો તમે કેવા વાદળા થઈ ગયા છે. જાણે એવું લાગે છે કે આમ જો વરસાદ આવી જ રહ્યો છે, પણ એકચ્યુઅલીમાં પવન ઉડ્યો એટલે આ ઉડાડી નાખી દેવાનું છે. દરિયાના ઓલા કાંઠે વરસાદ આવવાનો છે નહીં કાંઈ. જુઓ મિત્રો, કઠણાઈ ભેગી ને ભેગી હોય તો માણ કરીને લાઇટ આવી તો ટાટર ઉપર તો બંધ થઈ ગયું. હવે આમાં શું કરીએ અમે કે હે નહીં હોસતી ડયા બયા તો નથી છે ને જોતા હોઈએ મિત્રો, કઠણાઈ છે અમારી. તો મિત્રો ફાઇનલ અમારી વાડીએ વરસાદ આવ્યો છે, પણ રે તો નગર આગળ ઉયો જાય પાછો જોજો ઘડીક વરસીને. મિત્રો ઘડીક તો વરસાદનું ઝેરું સારું પડી ગયું, એમ લાગ્યું કે હવે આપણે જરૂર નહીં પડે પાણી વાળવાની. ત્યાં તો ઘડીક જ રહ્યું, વહી ગયું. ને મિત્રો આપણી મોટર ઉપરથી નથી, હવે શું પ્રોબ્લેમ હોય ચીમ ખબર. દયા તો હંધાય રેડી છે, પ્રોબ્લેમ ક્યાં હોય. આપણે ઓલા ભાઈને ફોન કરી છે પણ ફોન ઉપાડતા નથી લાઇટ રિપેરિંગવાળા. હાલો મિત્રો, તો મિત્રો ચાર વાગી ગયા બોલો, તો હજી લાઇટ રિપેર કરવા વાળો નથી આવ્યો ને ટાટર નથી પડતું. લાઇટ તો શું દયા રેડી છે, પણ ખબર નહીં શું પ્રોબ્લેમ છે એ. અને આપણા ફોનમાં ચાર્જિંગ પૂરું થઈ ગયો હતો વિડીયા બનાવી બનાવી. હું શું કે આજ ઘરે લાઇટ નહોતી, ઘરે લાઇટ કાપી નાખી ત્યાં અગિયાર વાગ્યાની. તો ફોન એ કાંઈ ચાર્જિંગમાં મેકાણો નથી, ફોનમાં ચાર્જિંગ એ નથી. વીસ ટકા બેટરી છે ખાલી. ને આગળ લાઇટ સ્ટાર્ટર હમું કરવા આવશે તો લાઇટ રહેવાની છે મોડા સુધી. આજ તો સારી કઠણાઈ ભેગી થઈ ગઈ હોંધી. વરસાદ સારો આવી ગયો તો આમ તો ઘડીક ઝાપટું, મેં કીધું ઘડીક કલાક રહી જાય તો આપણે વૈયા જઈએ ઘરે, કાંઈ પાવાની ઉપાધિ નહીં, પાણી હાલતા થઈ જાય એવો આવ્યો તો ચા નેવે ધારું થઈ ગઈ છે, તો આ ઘડીક રહ્યો ને વહી ગયો. મિત્રો દાદા ડયો હાંધે છે, એક ડયો તૂટી ગયો છે તે. મિત્રો આપણે ડયાની શંકા હતી, દાદા આવ્યો તો ડયો એક તો હાંધો તોય પાવર આવ્યો નથી હજી. એક થોડોક તૂટી ગયો હતો. હવે બીજો ડયો જોઈ લઈએ આપણે, વાયર હેરખો કરી લઈએ. એકમાં પાવર આવે, બેમાં નથી આવતો. એક ડયો તો હાંધો દાદાએ.
હવે મને કે વાયર લેતી ને બીજું હાંજી દઈએ, શું તકલીફ છે.
તો મિત્રો, ફાઇનલી અમારે લાઇટ રિપેર કરવા હેલ્પર તો આવી ગયા છે. હવે જોઈએ છીએ કે
લાઇટ હમી કરવાવાળા દાદા આવી તો ગયા છે, પણ એકચ્યુઅલીમાં અમે દાદા ડયા હાંધે છે તોય પાવર આવ્યો નથી હજી, ડીમ બતાવે છે. દાદા બધા ડયા હાંધી નાખી. લાઇટે તો આજે અમને હેરાન કરી દીધા. ઉપરથી કાંઈ પ્રોબ્લેમ હોય કે આયા હોય કેમ ખબર. દયા તો રેડી છે અમારા બધા નાખેલા. લાઇટે તો અમને હેરાન કર્યા મિત્રો આજ. દયા હાંધીને વિકલા તોય પાવર આવ્યો નહીં. ક્યાં વાંધો હોય કેમ ના ખબર. સર્વિસના હાંધા જોવે છે હેલ્પર, જોઈએ હવે ક્યાં વાંધો છે. એકમાં ફૂલ બતાવે, એકમાં થોડુંક ડીમ બતાવે, એકમાં હસોડું જ બતાવે.
હેલ્પર હાંધા ટચ કરે છે, સર્વિસના હાંધા ક્યાંય નથી તૂટી ગયા ને એમ જોવે છે.
મિત્રો, હું સાડા બાર વાગ્યાનો આવ્યો, અત્યારે વાગ્યા પાંચ. અત્યાર સુધીમાં મેં કળિયો પાણી નથી પીધું. એટલી લાઇટની વાટે બેઠો છું. સાડા બાર વાગ્યાનું માથે તપ કરું તોય શેઠે આવ્યો નથી હજી પાવર. નહીં નહીં તો મેં હેલ્પરોને ફોન કરી કરીને મારા ફોનની બેટરી સ્વિચ ઓફ કરી નાખ્યા. પાંચ વાગે એક દાદા આવ્યા તોય હજી પાવર તો આવ્યો નથી મિત્રો. જય ઓલા પણ દાદા બેઠા તો. મિત્રો, હવે મારા ફોનમાં દસ ટકા જ બેટરી છે, તો હું આગળ વિડીયો ઉતારી નહીં શકું મિત્રો. ને હું અહીંયા ભરું છું પાણી, લાઈન તૂટલી છે અહીંયાથી અને પાણીની તરે લાગી છે બહુ, ને કાંઈ હજી મોટર ચાલુ થઈ નથી આપણે. ને આ બીજાની મોટર ચાલુ છે, અહીંયા ગાડીએ ફુવારા ચાલુ છે. તો આ જરીક કેવી પાઇપ તૂટલી છે તો અહીંયાથી પાણી આવે તો હું પાણી ભરું છું પીવાનું. ને મારા ફોનમાં આવે દસ ટકા બેટરી રહી છે મિત્રો, તો ફોન સ્વિચ ઓફ થવાની તૈયારીમાં છે. હાલો મિત્રો, તો આપણે હવે ઘરે વ્યા જઈએ, કારણ કે જમ્પર બળી ગયું છે. એવી જમ્પર તો હવે હેલ્પર લાવવો પડે, સલુમાં તો થાય નહીં. હવે પાવર કાલમાં જાય વાત, પાવર ડીમ પાવર હોય તે અમુક થાય. અત્યારે ચાલુમાં તો પાવર કાપે નહીં કોઈ. તો અમે જઈએ છીએ ઘરે હવે. અને જોઈ લો અમારી માંડવી કેવી છે. બાકી એક પાણ પાયું અને દવાનો છંટકાવ કર્યો એક, કેવી ચમકાય જો. કેમ છે મિત્રો આપણી માંડવી બાકી હે. ડુંગળીમાં પાણીની જરૂર હતી આજ બહુ, પણ એકચ્યુઅલીમાં આજ આવું છું અમારે.